આજે આપણે શીખીશું વર્ગની બધી શોર્ટ ટ્રીક એક જ વિડીયોમાં, બરાબર? તો આપણે સ્કૂલમાં જતા ત્યારે 1થી તે 25ના વર્ગ, 1થી 25ના વર્ગ તો આપણને આવડતા જ હોય, બરાબર? તો આપણે એના ગોખીને 40 સુધી લઈ જવાના. તો 1થી 40ના વર્ગો આપણને આવડવા જ જોઈએ, તો આપણું મેથ્સ એકદમ પાક્કું થઈ જાય. 1થી 40ના વર્ગો આવડી જાય ને તો આપણા મેથ્સમાં સ્પીડ આવી જાય. તો 1થી 40ના તો ગોખી જ મારવા પડે એકવાર. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ, ધીમે ધીમે બધું આવડી જશે, ખાલી તમે મારા સાથે તૈયાર કરતા જાઓ. તો 1થી 10ના તો બધાને આવડે, તો આપણે 11થી ચાલુ કરીએ, બરાબર? તો 11નો વર્ગ થાય 121, 12નો વર્ગ થાય 144, 13નો વર્ગ થાય 169, 14નો વર્ગ થાય 196, 15નો વર્ગ થાય 225, ઓકે. 16નો વર્ગ થાય 256, બરાબર? પછી આવા 17નો વર્ગ થાય 289, 18નો વર્ગ થાય 324, 19નો વર્ગ થાય 361, પછી 20નો વર્ગ થાય 400, 21નો વર્ગ થાય 441, 22નો વર્ગ થાય 484, બરાબર? 23નો વર્ગ થાય 529, 24નો વર્ગ થાય 576, 25નો વર્ગ થાય 625, 26નો વર્ગ થાય 676, એ રીતે 27નો વર્ગ થાય 729, 28નો વર્ગ થાય 784, 29નો વર્ગ થાય 841 અને 30નો વર્ગ થાય 900. તો આ રીતે 30 સુધી આપણને આવડતા છે, બરાબર? 30 સુધી ગોખી જ મારવા પડે આ રીતે. હવે 30થી આપણે આગળ જઈશું, બરાબર? તો હવે 31થી ચાલુ કરીએ. તો 30નો 900 હતો, તો 31નો 961, 32નો વર્ગ 1024, 33નો વર્ગ 1089, 34નો વર્ગ 1156, 35નો વર્ગ 1225, 36નો વર્ગ 1296, 37નો વર્ગ 1369, 38નો વર્ગ 1444, 39નો વર્ગ 1521 અને 40નો વર્ગ 1600. તો આટલા સુધી આપણને મોઢે આવડવા જોઈએ, તો પછી પરીક્ષામાં તકલીફ પડે નહીં. 31નો 961, 32નો 124, 33નો 1089, 35નો 1225, 36નો 1296, 37નો 1369, 38નો 1444, 39નો 1521 અને 40નો 1600. તો હવે ટ્રીકો હવે આવીએ 40થી 60માં ટ્રીકો વાપરીએ, એ તમને એક જ મિનિટમાં યાદ રહી જશે. 40થી 60માં તો આ બધાની જરૂર નહીં પડે, 40થી 60 જલ્દી યાદ રહી જશે. તો પહેલો ચાલુ કરીએ 41નો વર્ગ, બરાબર? 41નો વર્ગ, 40નો 1600 હતો તો અહીંયા 16 મૂકી દો. હવે અહીંયા એક ટ્રીક આવશે કે 1 + 9 = 10 થાય, બરાબર? પછી 2 + 8 = 10 થાય, બરાબર? તો અહીંયા યાદ રાખવાનું કે શેનો સરવાળો કરવાથી 10 થાય છે. 41માં 1 આવે, બરાબર? એકની સામે શું આવે? 9 આવે, તો 9નો વર્ગ અહીંયા લખી દેવાનો 81. પછી 42નો વર્ગ, 16 પછી આવે 17, 2ની સામે આવે 8, તો 8નો વર્ગ શું? 64, બરાબર? 43નો વર્ગ લખો હવે, 16 17 પછી 18, 3ની સામે 7 આવે, 7નો વર્ગ 49 આવી ગયો. પછી 44, બરાબર? 44નો 18 પછી 19 અને 4ની સામે 6 આવે, 6નો વર્ગ 36 આવો. પછી 45નો વર્ગ, બરાબર? 19 પછી 20, 5ની સામે 5 જ આવે એટલે 5નો વર્ગ 25. હવે લો 46નો વર્ગ, બરાબર? 46, 20 પછી આવ્યા 21, 100ની સામે 4 આવે, 4નો વર્ગ 16. હવે 47નો વર્ગ, બરાબર? 21 પછી 22, 7ની સામે આવે 3 અને 3નો વર્ગ 0 9, બરાબર? 48 આવ્યા. 22 પછી 23, 8નો સામે 2 અને 2નો વર્ગ 4, 0 4, અહીંયા ડબલ ડિજિટમાં લખવાના, બરાબર? આ પછી 49, 23 પછી 24 અને 1નો વર્ગ 9ની સામે 1 આવે એટલે 1નો વર્ગ 1 જ થાય. 50નો વર્ગ આપણને બધાને આવડે જ. 5નો વર્ગ 25 ને પાછળ 2 મીંડા, એટલે થયું આ 41થી 50ના વર્ગની શોર્ટ ટ્રીક. આવી રીતે હવે 51થી 60માં લઈ જઈએ, બરાબર? 51થી 60માં જ કરીએ. હવે 51નો વર્ગ 25 તો આવી ગયા હતા, હવે અહીંયા આગળ આવે 26, આમાં સીધું જ આવે. 1નો વર્ગ શું આવે? તો 0 1 આવે, બરાબર? પછી આવે 52નો વર્ગ, 26 પછી 27, 2નો વર્ગ 0 4, બરાબર? આ બે લીધા અહીંયા, 1નો વર્ગ 0 1, 2નો વર્ગ 0 4. હવે 53નો વર્ગ, 27 પછી આવે 28 અને 3નો વર્ગ આવે 9 એટલે 0 9. પછી 54નો વર્ગ, 28 પછી 29, 4નો વર્ગ 16. 55નો વર્ગ, 29 પછી 30, 5નો વર્ગ 25. પછી આવે 56નો વર્ગ, બરાબર?
56નો વર્ગ 30, પછી 31 ને 6નો વર્ગ 36 આવ્યો, પછી 57નો વર્ગ 31, પછી 32, 7નો વર્ગ 49 આવ્યો, 58નો વર્ગ, બરોબર? 32, 33, 33ના 8નો વર્ગ 64, પછી આવ્યો 59નો વર્ગ, 33 પછી આવે 34, 9નો વર્ગ 81 અને 60નો વર્ગ તો તમને બધાને આવડે, 6નો વર્ગ 36 ને 00 65. તો 1થી 60. તો જોયું તમે, ખાલી મારે તો લખતો હતો ત્યાં 5 મિનિટ જ થઈ 1થી 60 લખવા. તો ખાલી આપણે તૈયાર થઈ જાય તો ખાલી 5 મિનિટ જ જોઈએ, 5 મિનિટે નહીં, 1 મિનિટમાં આપણા બધા સ્ક્વેર આવડી જાય. તો લખવામાં 5-10 મિનિટ વધારે જાય. જો આપણે એકવાર તૈયાર થઈ ગયા ને તો પછી 2 મિનિટ, બહુમાં બહુ 1 કે 2 મિનિટમાં આપણા બધા વર્ગ યાદ રહી જાય. હવે ટ્રીકો તમને શીખવાડી દઉં. તો છેલ્લે 5 આવતા હોય એકમનો અંક, તો એવી ટ્રીક શીખવાડું. પહેલાં 45, 65, 25. તો એકમનો અંક 5 હોય તો એમની ટ્રીક આપી દઉં તમને. આ વર્ગ વર્ગ વર્ગ, તો પહેલાં 5નો વર્ગ 25 લખી કાઢવાનો. આ 4ની આગળ શું આવે? 5, તો 4 ગુણ્યા 5 એટલે અહીંયા 20. 5નો વર્ગ 25 લખ્યા, 6ની આગળ આવે 7, તો આ બંનેનો ગુણાકાર તો અહીંયા 42, બરાબર? આ 5ના વર્ગના 25 લખી દીધા, 2ની આગળ આવે 3, તો 3 દુ 6, તો 625. તો આ રીતે 5ની ટ્રીક થઈ ગઈ. એકમનો 5 હોય તો 5નો વર્ગ 25 લખી કાઢવાનો, આગળની સંખ્યા દશકના અંકના એની આગળની સંખ્યા સાથે ગુણાકાર કરી દેવાનો, એ જવાબ આવે એ મૂકી દેવાનો એટલે જવાબ આવી જાય. આ 5ની ટ્રીક થઈ ગઈ, બરાબર? હવે ધારો કે 60 ઉપર ગયા હોય, બરાબર? આપણે 66નો આવડતો નહીં, 66નો વર્ગ આવ્યો, આ રીતે આપણને આવડતો નહીં, તો આમાં એક સૂત્ર આવે પેલું એ પ્લસ બી સ્ક્વેરનું સૂત્ર આમાં વાપરવું પડે આપણે, કે A square plus 2AB plus બીનો વર્ગ. તો આ એ જ થયો, એ અને આ બી છે, બરાબર? તો આપણે અહીંયા એકમના અંકથી ચાલુ કરવાનું. તો 6નો વર્ગ શું થાય? 36. તો 36 નહીં લખવાના, છગડું મૂકવાનો અને વધી 3 આપણે સાઈડમાં રાખવાની, બરાબર? હવે એ પ્લસ 2AB આ થયું, બરાબર? તો 6 6 36, 36 દુ 72, 72માં 3 ઉમેરવાનું તો 75, 75નો પાંચડો મૂકવાનો અને વધી સાઈડમાં 7 રાખવાની, બરાબર? હવે 6નો વર્ગ 36, 36માં 7 ઉમેરીએ તો 43. તો આ રીતે 43 56. તો આવી બધા વર્ગમાં ચાલે, તમે ગમે તે વર્ગમાં આ સૂત્રની મદદથી તમે એનો જવાબ લાવી શકો. તો આ બ્રહ્માસ્ત્ર થઈ ગયું આપણું કે દરેક વર્ગમાં ચાલે. તો આની મદદથી આપણે કોઈ પણ વર્ગ શોધી શકીએ. હવે બીજી એક ટ્રીક આપું વર્ગની. તેની એક ટ્રીક છે કે 100ના બેઝ બનાવીને કરવાનું. તો 100ની નજીકની સંખ્યાનો વર્ગ હોય તો કઈ રીતે કરવાનો? તો 100ની નજીક આવે પહેલાં 99, બરાબર? તો 99નો વર્ગ કરો તો 100થી કેટલી ઓછી? 1, તો એનો અહીં 0 1 લખવાનું પહેલાં, બરાબર? હવે 99 પછી માઇનસ 1 કરવાનું, ઓછી એટલે માઇનસ કરવાનું, તો 99માં 1 જાય કેટલા આવે? 98, બરાબર? એવી રીતે આપણે 98નું લઈએ, બરાબર? 98નો વર્ગ. હવે 100થી કેટલી ઓછી છે? 2, તો અહીંયા 2નો વર્ગ 0 4 લખવાનો, 98 અહીં 2 માઇનસ કરવાનું એટલે 96 આવે, બરાબર? એ રીતે 97 લઈએ તો ત્રણ ઓછી, તો ત્રણનો વર્ગ જીરોનો, 97માંથી ત્રણ બાદ કરો એટલે 94 આવે. તો આ રીતે પછી 100થી વધારે કઈ રીતે લઈ શકીએ? તો અહીંયા 101 લેવો આવે, 101નો વર્ગ, 100થી એક વધારે એટલે જીરો, એટલે એનો એકનો વર્ગ એક આવે. 101માં એક ઉમેરવાનો, કારણ કે 100થી એક વધારે છે એટલે એક ઉમેર એટલે 102. તો આ રીતે 100નો બેઝ બનાવીને પણ આપણે ગમે તે ટ્રીક લગાવી શકીએ છીએ. તો એ રીતે બીજી લઈ લો, થોડુંક દૂર લઈ લો, તો લઈ લો 92 લઈ લઈએ આપણે, બરાબર? 92. ઓર 100થી કેટલી ઓછી છે? આઠ. તો આઠનો વર્ગ શું થાય? 64, બરાબર? ના, 92, 92માં આઠ બાદ કરો તો થાય 84 જવાબ આવે. તો આ રીતે ગમે તે ટ્રીક અપનાવીને આવી જવાય. તો 1થી 60 સુધીના તો વર્ગ આપણને યાદ રહે જ, એ 2 મિનિટનું કામ છે, ખાલી થોડી પ્રેક્ટિસની જરૂર છે. અઠવાડિયું તમે રોજ રેગ્યુલર વાંચો તો આવડી જ જાય. 1થી 60ના વર્ગ આવડી જાય એટલે મેથ્સમાં સ્પીડ આપણે આવી જાય. શ્રેણીઓ આવે ને, શ્રેણીઓમાં વર્ગ બહુ આવે છે, એટલે 1થી 60ના આવડવા જરૂર છે. તો આવા બીજા વિડીયો જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.